સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર બે વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર બે આ પ્રમાણે છે કે રસીદે ગણિતની ચોપડી માટે રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પચોતેર અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાઠ ખર્ચ્યા, તો રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. બરાબર? સૌથી પહેલાં તમારે આ નોટિસ કરી લેવાનું કે જ્યારે કુલ શબ્દ આપેલું હોય તો સરવાળો કરવાનો હોય એવું તમારે જાણી લેવાનું. બરાબર? તો સૌથી પહેલાં રસીદે ગણિતની ચોપડી માટે જે પૈસા ખરીદ્યા છે એ આપણે લખીશું. ત્યારબાદ જે વિજ્ઞાનની ચોપડી માટે પૈસા ખરીદ્યા છે એ આપણે લખીશું. તો આપણે લખીશું કે ગણિતની ચોપડી માટે ખર્ચેલ નાણાં, ગણિતની ચોપડી માટે ખર્ચેલા નાણાં કેટલા રૂપિયા છે? પાંત્રીસ પોઈન્ટ પચોતેર રૂપિયા, રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પચોતેર. તે જ પ્રમાણે આપણે લખીશું કે વિજ્ઞાનની ચોપડી માટે ખર્ચેલા નાણાં બરાબર કેટલા રૂપિયા છે? બત્રીસ પોઈન્ટ સાઠ રૂપિયા, બત્રીસ પોઈન્ટ સાઠ. બરાબર? હવે આપણા પાસે કુલ શબ્દ છે એટલે આપણે શું કરવાનું છે? બંનેનો સરવાળો કરવાનો છે. બરાબર છે? તો આપણે લખીશું કે કુલ કુલ ખર્ચેલા કુલ ખર્ચેલા નાણાં બરાબર બંનેનો સરવાળો કરીશું. બરાબર? આપણે ઊભો સરવાળો કરીશું એટલે કે પાંત્રીસ પોઈન્ટ પચોતેર પ્લસ બત્રીસ પોઈન્ટ સાઠ. બરાબર? તો ફાઇવ વત્તા ઝીરો ફાઇવ, સાત ને છ તેર, પોઈન્ટનો પોઈન્ટ, તેરો ત્રણ વધી એક, આ છ, છ ને સાત આઠ, બરાબર? અને ત્રણ ને ત્રણ કેટલા થાય? છ. જવાબ શું આવશે? અડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. તો આપણે લખીશું કે રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ સડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા છે. બરાબર? આપણે અહીં રૂપિયા લખી લઈશું. બરાબર? એમાં તમે આડો સરવાળો પણ કરી શકો છો અથવા ઊભો સરવાળો પણ કરી શકો છો. આપણે લખી લઈશું હવે કે રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ, બધું જ આપણે રકમમાંથી આજે આપણને સંપૂર્ણ પ્રશ્ન આપેલા છે એમાંથી જોઈને આપણે લખવાનું છે. દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ કેટલી છે? રૂપિયા સડસઠ પોઈન્ટ પાંત્રીસ છે. બરાબર? તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર બે જે છે એ પૂર્ણ થાય છે. તમારે અહીંથી પારખી લેવાનું કે અહીં બાકી શબ્દ છે કે કુલ શબ્દ છે એ પ્રમાણે. બરાબર? જો કુલ શબ્દ હોય તો જે રકમ આપેલી હોય એનો તમારે સરવાળો કરવાનો છે. બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. દાખલામાં કંઈ સમજાયું ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. બાકી સિમ્પલ છે. તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.